લોકઆસ્થાનું મહાપર્વ છઠ્ઠપૂજા ઉત્તર ભારતીય સમાજ દ્વારા પરંપરાગત રીતે છઠ્ઠપૂજા ઉત્સવની ઉજવણી કરી. નિર્જલા વ્રત કરી છઠ્ઠ પૂજાની શરૂઆત કરવામાં આવી. સાંજે આથમતાં સૂરજને અને સવારે ઉગતા સૂર્યને અર્ધ્ય અર્પણ. ભરૂચ અને અંકલેશ્વરમાં વસતાં ત્રીસ હજાર કરતાં વધારે ઉત્તર ભારતીય પરિવારોએ તેમના પરંપરાગત પર્વ છઠ્ઠપૂજાની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ભરૂચના ઝાડેશ્વર ખાતે આવેલા નર્મદા પાર્ક નર્મદા ઘાટ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉત્તર ભારતીય સમાજે પરિવારની મંગલકામનાર્થે પૂજા કરી હતી. ભરૂચ, અંકલેશ્વર, પાનોલી, દહેજ, ઝઘડીયા સહિતના નગરોમાં સ્થાયી થયેલા ઉત્તર ભારતીય પરિવારો વર્ષોથી ભરૂચ અને અંકલેશ્વર ખાતે છઠ્ઠપૂજાની ઉજવણી કરીને તેમની પરંપરાને આગળ ધપાવી રહ્યા છે. ભરૂચના ઝાડેશ્વર સ્થિત નર્મદા પાર્ક નર્મદા ઘાટ ખાતે દિનકર સેવા સમિતિ તરફથી છઠ્ઠ પૂજા માટેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં રોજગારી માટે સ્થાયી થયેલા ત્રીસ હજારથી વધુ ઉત્તર ભારતીય સમાજના પરિવારોએ આથમતાં તેમજ ઉગતા સૂર્યદેવને અર્ઘ અર્પણ કર્યો હતો. ઉત્તર ભારતમાં દિવાળી કરતાં વધુ મહત્વ તહેવારોમાં છઠ્ઠ પૂજાને આપવામાં આવે છે. ઉત્તર ભારતીયો માટે મહાઉત્સવ સમા છઠ્ઠ પૂજા ઉત્સવ માટે ઉત્તર ભારતીય સમાજની બહેનોએ સૂર્યોદયથી નિર્જલા વ્રત કરી છઠ્ઠ પૂજાની શરૂઆત કરી સૂર્યાસ્ત સાથે જળકુંડ તેમજ નર્મદા જળમાં ખડે પગે રહી પૂજન અર્ચન કર્યું હતું. આ પ્રસંગે ભવ્ય સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, દિનકર સેવા સમિતિના પ્રમુખ જીતેન્દ્ર રાજપૂત, મહામંત્રી મધુસિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ये रहे शिमला में। मैं निवेदन करूंगा कि एक बार भाई प्रवीण सिंह मिंकू के लिए आप लोग जोरदार ताली बजा दीजिए।
बड़ा सौभाग्य बिया हो चाचा कि आज हमरा के बुला के धन्य कर देला।
हे माई हो कहवा से आवे माई पार्वती सातो बहिना दुर्गा। हे माई हो कहवा से आवे माई पार्वती सातो बहिना दुर्गा नु हो। कहवा से आवे माई छठी मैया, कहवा से लक्ष्मी, अरे कहवा से।